નમસ્કાર દોસ્તો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેવો રહ્યો મિત્રો આજનું ટ્રેડિંગ સેશન? પ્રોફિટ કર્યો છે કે લોસ, કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરી ખ્યાલ પડે કે આજના માર્કેટમાં આવી સોફ્ટ રેલીમાં કેટલા મિત્રોએ લાભ લીધો છે. સૌથી પહેલાં નજર નાખી લઈએ આપણે Nifty ના પ્રીમિયમ ઉપર કે ભાઈ એમાં શું થયું છે અને Nifty ના ઇન્ડેક્સ ઉપર. હવે ક્લીન કટ ભાષામાં આપણે કાલે ચર્ચા થઈ હતી કે આજ હું પહેલી વખત એમ ફર્સ્ટ ટાઈમ હું ટોપ ઉપર બાય કરવાની સલાહ આપું છું કે જો માર્કેટ આની ઉપર ઓપન થઈ જાય અથવા તો ઓપન થઈને જાય તો પણ અહીંયાથી બાય બને. રીઝન એ હતું, રીઝન પણ કીધું હતું, જે લોજિક હતું એ પણ કીધું હતું કે માર્કેટે 3 કલાક કરતાં પણ વધારેની રેન્જ આ એરિયામાં બનાવી છે અને હવે જો માર્કેટ ઉપર જાય તો આ રેન્જનો બ્રેકઆઉટ થાય છે. શું થાય છે? રેન્જનો. અને જ્યારે પણ રેન્જનો બ્રેકઆઉટ થાય ત્યારે માર્કેટમાં અહીંયા ઉપરના લેવલ ઉપર જેટલા પણ કોલ સેલરના સ્ટોપ લોસ હોય છે એ બધા હિટ થાય અને એને કારણે માર્કેટ પંપ કરે, બરાબર? આ ક્લીન કટ ભાષામાં વાત થઈ હતી. અને આ લેવલ <coughs> બ્રેક થયા પછી 23,086 એક મહત્ત્વનું લેવલ હતું, બરાબર? પણ એને પણ માર્કેટે સ્લોલી બ્રેક કરી દીધું, બરાબર? તો પ્રીમિયમ ઉપર નજર નાખીએ અને એક ચર્ચા કરીએ કે ભાઈ અહીંયાથી જે માર્કેટ ગયું છે 23,086થી, બરાબર, તો શું એ લાભ લઈ શકાય? બરાબર? આ મગજમાં પ્રશ્ન થતો હશે તમારા બધા મિત્રોને, તો એનો એક સોફ્ટ જવાબ હું આપીશ મારા વ્યૂથી. હવે ગઈકાલે આપણે જે ચર્ચા થઈ હતી કોલના પ્રીમિયમમાં, 22,900ના કોલમાં, કે ભાઈ આ પ્રીમિયમ આની ઉપર ઓપન થઈ જાય અથવા તો ઓપન થઈને જાય તો આ પ્રીમિયમમાં એક ઓપોર્ચ્યુનિટી છે. ક્યાં છે? તો કે સારામાં સારી ઓપોર્ચ્યુનિટી તો અહીંયા જ હતી 67એ. પણ એક કોમન સેન્સ રીતે વિચારો કે માર્કેટ આ એરિયામાં આપણું જે ફર્સ્ટ ટાર્ગેટ હતો ત્યાં જ ઓપન થાય છે, તો ત્યાંથી 53થી લઈ અને 113 સુધી માર્કેટ રિટર્ન આવ્યું, ઠીક છે, બરાબર? તો અહીંયા આપણે ફર્સ્ટ કેન્ડલ હતી, આપણે બાય કરવા પહોંચ્યા નથી. જે મિત્રોએ બાય કર્યું છે ને લગભગ ફર્સ્ટ 15 મિનિટની અંદર જ ટાર્ગેટ એચીવ થઈ ગયો છે, બરાબર? પણ ધારી લ્યો કે આપણું પરફેક્ટ રિસ્ક રિવોર્ડ નથી જળવાતું, કાં તો કે ભાઈ આ પેલી કેન્ડલ ક્લોઝ થઈ તો એ તો ઉપર થઈ ગઈ, તો અહીંયાથી તો બાય બનતું નથી. આ એરિયા ઉપર આવે, અહીંયા એક પોઝિટિવ કેન્ડલ બનાવે તો આપણે કંઈક વિચારી શકશું. બીજો એક લોજિક છે, આ ત્રણ કેન્ડલનું જે કોમ્બિનેશન છે એને શું કહેવાય, આ કઈ કેન્ડલસ્ટિક પેટર્ન છે, કોમેન્ટ કરીને જણાવજો, બરાબર? અને આ કેન્ડલસ્ટિક પેટર્ન શું સૂચવે છે? જે આ ફર્સ્ટ, આ સેકન્ડ અને આ થર્ડ કેન્ડલ, આ ત્રણ જે કેન્ડલ છે, જ્યારે પણ બોટમ ઉપર આવી કેન્ડલ બને ત્યારે શું થાય છે એ કોમેન્ટ કરીને જણાવજો, જો કોઈ મિત્રોને પાસે નોલેજ હોય તો. પણ આપણે તો દિવસમાં એક અથવા બે ટ્રેડ કરવો છે, એટલે આપણે શાંતિથી બેસવાનું છે કે ભાઈ અહીંયા આવે, અહીંયા એક પોઝિટિવ કેન્ડલ બનાવે તો આપણે વિચારશું. કેમ કે માર્કેટ એકવાર અહીંયાથી જ આવ્યું છે અને હંમેશા માર્કેટ જ્યારે બુલિશ મોમેન્ટમમાં હોય તો ફરી પાછું એના લોહી આવે તો અહીંયાથી એક પુલબેક લેવાનું છે. આ ક્લીન વસ્તુ છે. ફરી ક્યાં સુધી જશે? તો કે આ હાઈ સુધી, જ્યાં હાઈ છે ને ત્યાં સુધી. માર્કેટ આ એરિયામાં હેમર બનાવ્યા પછી તો આપણે કન્ફર્મ થવા જોઈએ. તો અહીંયા સ્ટોપ લોસ કેટલો આવે છે? 5થી 7 પોઈન્ટનો, વધીને 10 પોઈન્ટનો. તો અહીંયા એટેમ્પ મારો, પણ આપણે એટેમ્પ ક્યાં મારીએ છીએ? આપણે આ એક કેન્ડલ આખી બની જાય પછી 118ની જગ્યાએ 153 બાય કરવાનું વિચારીએ છીએ, બરાબર? એટલે આપણો સ્ટોપ લોસ થઈ જાય છે 35 પોઈન્ટનો, એટલે ડર લાગે છે, બરાબર? તમે ક્યારેય આપણા સેટઅપ મુજબ આખા દિવસમાં એક, બે અથવા ત્રણ ટ્રેડથી વધારે મળશે નહીં. પણ તમારી એન્ટ્રી ક્યાં હોવી જોઈએ? અહીંયા. તમને એટલો તો ખ્યાલ જ છે કે આ માર્કેટ ફૂલ બુલિશ છે, તો જ આ પેલી ત્રણ કેન્ડલ બ્લાસ્ટ રીતે જતી રહી હોય, હેવી ડેટા હોય તો જ, નહીંતર ન જાય, બરાબર છે? તો ફરી અહીંયા આવશે તો જે મિત્રો અહીંયાથી લઈ ગયા છે એ શું અહીંથી નીચે આવવા દેશે? કોમન સેન્સ, આવવા દેશે તો 10 પોઈન્ટ લઈ જશે, બીજું શું લઈ જશે? આપણે કન્ફર્મ કરીએ છીએ ને કે અહીંયા આવતા વેત આપણે નથી લીધું, આપણે સેકન્ડ કેન્ડલ એક અહીંયા પોઝિટિવ કેન્ડલ બનવા દીધી છે. તો આ હેમર છે એ પોઝિટિવ કેન્ડલ છે અને એ લેવલ ઉપર છે, બરાબર? તો આનો લો છે એ આપણો એસએલ છે, બરાબર ના? આ બંને આપણા ટાર્ગેટ છે. તો ઓલમોસ્ટ ટાર્ગેટની આજુબાજુથી માર્કેટ નીચે આવ્યું હતું, બરાબર? તો આ એક ટાર્ગેટ લઈ શકાય આપણે. હું પર્સનલી આ મુવમેન્ટ કેપ્ચર કરી શક્યો નથી. રીઝન એ હતું કે જ્યારે આ એરિયામાંથી માર્કેટે રિજેક્શન લીધું ત્યારે જે આઉટ the મનીના પ્રીમિયમ હતા, આ પ્રીમિયમની આઉટ the મનીના પ્રીમિયમ એ પાછા બોટમ સપોર્ટ ઉપર આવ્યા હતા, પણ અવેલેબલ ન હોવાને કારણે 32ની જગ્યાએ પ્રીમિયમ મને 49એ લેવા મળતું હતું, તો મેં છોડી દીધું. રીઝન એ છે કે મારો રિસ્ક રિવોર્ડ ખરાબ થતો હતો, બરાબર. બીજું રીઝન એ હતું કે આ જે મુવમેન્ટ છે એ હોળી દિવાળી આવે, ગઈકાલે આપણે વાત થઈ હતી એમ, ડેઈલી આવતી નથી, તો એક દિવસ છૂટી જાય તો જવા દેવાનું. તમે એક તો પરફેક્ટ ટ્રેડ કર્યો જ છે, શું કામ ચિંતા કરો છો? એક પરફેક્ટ ટ્રેડ કર્યો છે, બીજો જવા દો. હા, આ પ્રીમિયમ ફરી અહીંયા આવ્યો હોત તો ફરી બાઇંગ થાત, અહીંયા સુધી બાય ઓન ડીપ જ થાત, પણ બોટમ ઉપરથી, બરાબર, ટોપ ઉપર નહીં. નેક્સ્ટ પ્રીમિયમ આપણે જોઈએ પુટનું. હવે જો આ વસ્તુ હું વારંવાર શીખવાડું છું તમને, પણ છતાંય હજી અમુક મિત્રો ભૂલ કરે છે. હવે ભાઈ ક્લીન વસ્તુ કહું છું કે જો આ પ્રીમિયમ 78ની નીચે ખુલી જાય તો આપણે આને ભૂલી જઈશું. ક્યાં સુધી કે યા તો આની ઉપર ન નીકળે અથવા તો 2 કલાક પછી કોઈ બેઝ ક્રિએટ, 1-2 કલાકમાં બેઝ ક્રિએટ ન કરે ત્યાં સુધી. હવે અહીંયા બે કેન્ડલ હોલ્ડ કરી છે અને એક કેન્ડલ સ્પાઇક મારી છે, તો શું માર્કેટ પુટ બાજુ જતું રહેશે? સહેજે પણ નહીં. કેમ કે માર્કેટની અંદર બેઝ ન હોય તો મિનિમમ 1થી 2 કલાક સુધી એને પહેલાં તો બેઝ ક્રિએટ થવા દેવો પડે. માર્કેટ ઉપર હોય તો ફરી પાછું એ બેઝમાં આવવા દેવું પડે અને ત્યારબાદ અહીંથી પોઝિટિવ કેન્ડલ મળે તો તમે બાય કરી શકો, નહીંતર આ પ્રીમિયમમાં કશું નથી. યાદ રાખજો, આ જે કેન્ડલ છે એ ટ્રેપ કેન્ડલ જ છે, એનાથી વિશેષ કાંઈ છે નહીં. સેમ વસ્તુ જોઈએ આપણે સેન્સેક્સની અંદર. સેન્સેક્સનો કોલનું પ્રીમિયમ ઉપર એક નજર નાખીએ. કોલના પ્રીમિયમ ઉપર ક્લીન કટ ભાષામાં આપણે વાત થઈ હતી કે ભાઈ આ રેન્જની ઉપર જો નીકળશે તો પણ અહીંયાથી ટાર્ગેટ આપશે. આ બે 613 સુધીના ટાર્ગેટ આમાં મેં આપ્યા હતા, 200 પોઈન્ટ અહીંયાથી આપ્યા હતા કોલના પ્રીમિયમમાં, બરાબર. તો આ પ્રીમિયમ ઉપર ઓપન થયું, ઠીક છે, નથી લેવું, પણ અહીંયાથી જો અહીંયા આવે છે, અહીંયા એક પોઝિટિવ કેન્ડલ બનાવે છે, તો ફર્સ્ટ ટાર્ગેટ અને સેકન્ડ ટાર્ગેટ તો પરફેક્ટ આપ્યા જ છે, બરાબર છે. તો યા તો તમે અહીંયા નીકળી જાઓ, બરાબર, અથવા તો આ જે કેન્ડલ એનો બ્રેકઆઉટ કર્યો છે એનો લો એ એસએલ મારીને શાંતિથી બેઠા રહો આ ટાર્ગેટ સાથે. હવે આટલા પોઈન્ટ છોડવાના થતા નથી, બરાબર.
તો આ એક પ્રોબેબિલિટીની વસ્તુ છે. બાકી આખા દિવસમાં તમે રેન્ડમલી ટ્રેડ શોધશો તો આનો કોઈ ઉપાય છે નહીં. એનો એક જ નિર્ણય આવે રેન્ડમલી ટ્રેડ શોધવાનો કે છેલ્લે તમે લોસમાં જ હોય. એક મગજમાં ફિટ કરી લ્યો કે મારે દિવસમાં બે ટ્રેડ જ કરવા છે, પણ સાવ નાનો એસએલ આવતો હોય અને મારા લેવલ ઉપર મળે છે તો મારે કરવા છે, બરાબર? લેવલ ઉપર પણ પોઝિટિવ કેન્ડલ હોય તો મેઇન વસ્તુ એ છે. હવે જો ભાઈ, Nifty અત્યારે ટોપ ઉપર ઊભી છે. અહીંયાથી હજુ એક સ્પેસ છે 364 સુધીનો, બરાબર? 23,364 ઉપર જાય તો પણ એક સારી એવી ઓપોર્ચ્યુનિટી કોલમાં. અહીંયાથી હવે હું બાય કરવામાં ઇન્ટરેસ્ટેડ નથી, ક્લીન વસ્તુ. હવે મને જો Nifty આ એરિયામાં મળે, ક્યાં કે જે એરિયાને એને બ્રેક કર્યો છે 23,069, આ એરિયામાં માર્કેટ મોર્નિંગમાં મળે, અહીંયાથી એક પોઝિટિવ કેન્ડલ મળે તો ફર્સ્ટ ટાર્ગેટ તમારો 23,222 સુધી આવી શકે. આ પહેલી પોસિબિલિટી, બરાબર? ધારી લ્યો કે આની નીચે ગયું તો 970, 22,970 સુધી આવી શકે. અને જો એની નીચે આવશે તો જે આ ગેપ પેન્ડિંગ છે ને, એ ગેપ ફિલ કરી શકે માર્કેટ. પણ હું પર્સનલી એવું ઈચ્છું હું કે આ માર્કેટ મોર્નિંગમાં આ એરિયામાં આવે, અહીંયાથી બાઉન્સ બેક કરે અને અહીંયાથી બાઉન્સ કરીને 300 અથવા 330ની આજુબાજુ, 330થી લઈને 364 જે છે એ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, અહીંયાથી રિજેક્શન આવે તો આવનાર દિવસોમાં આ બધા ગેપ જે છોડીને આવ્યું છે એ ફિલ થઈ શકે. It's possible. માર્કેટની અંદર બુલિશ ત્યાં સુધી નહીં થવાનું કે જ્યાં સુધી 23,500ની ઉપર કોઈ વન ડેની કેન્ડલ ક્લોઝ ન થાય. પણ જો 23,200ની ઉપર માર્કેટ ક્લોઝ થઈ ગયું એક દિવસની કેન્ડલ, તો માર્કેટમાં 23,000એ બાય ઓન ડીપ થશે, 22,800થી પણ બાય ઓન ડીપ થઈ શકે, યાદ રાખજો.
હાલ જે માર્કેટ સેલ ઓન રાઇઝ છે, ટોપ ઉપરથી સેલિંગ આવવાની પોસિબિલિટી છે, એ જો 23,200ની ઉપર વન ડેની ક્લોઝિંગ આપી તો માર્કેટ જે સેલ ઓન રાઇઝ છે એ બાય ઓન ડીપ થઈ જશે, બરાબર? પણ બુલિશ ત્યાં સુધી નહીં થવાનું કે જ્યાં સુધી 23,500ની ઉપર વન ડેનું ક્લોઝિંગ આવે. કેમ કે એવું પોસિબલ છે કે 22,883થી લઈ અને 23,200 સુધી હવે માર્કેટની નેક્સ્ટ રેન્જ બની શકે, યાદ રાખજો. આ નોલેજ એટલા માટે આપું છું કે તમારો માઇન્ડસેટ ક્લિયર રહે કે માર્કેટનો ટ્રેન્ડ શું છે. અહીંયાથી બાઇંગ શું કામ આવ્યું? માર્કેટ બુલિશ હતું, ટોપ ઉપર ઓપન થયું, થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું ને અહીંયાથી રિટર્ન થઈ ગયું. તો ક્લીન વસ્તુ છે કે ભાઈ, માર્કેટ ગેપ અપ ઓપન થયું, પુટ પાસે બેઝ નથી, તો કોલના પ્રીમિયમ ઉપર વોચ રાખો કે કોલનું પ્રીમિયમ ડીપ આવે તો બાય કરશું, બરાબર? તો આ વસ્તુ સમજવા જેવી છે અને ડેઈલી આ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ કરશો ને એક અથવા બે ટ્રેડ મળશે આપણા સેટઅપ ઉપર અને એ મિનિમમ 2x ફંડના હશે, બરાબર? બીજો નિયમ એક ખાસ એ રાખો કે ધારો કે તમે આપણે પ્રીમિયમના ચાર્ટ ઉપર એક નજર નાખી, આનો એક સ્ક્રીનશોટ લઈ લેજો એટલે અહીંયા સમજાવી પણ શકું અને આ ઉદાહરણ પણ આપી શકું, બરાબર? આ Niftyના ઇન્ડેક્સનો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે જોઈએ આપણે સેન્સેક્સનો કોલનું પ્રીમિયમ, Nifty Sensex, સોરી, Niftyનું કોલનું પ્રીમિયમ છે, 1 મિનિટ મિત્રો. Niftyનું કોલનું પ્રીમિયમ છે 23,250 સી. હવે જો ભાઈ, આ પ્રીમિયમ અહીંયા પણ એક ગેપ છોડીને ગયું છે, અહીંયા પણ એક ગેપ છોડીને ગયું છે, તો ભવિષ્યમાં ગેપ ફિલ થઈ શકે, બરાબર? પણ હવે એક વસ્તુ મગજમાં ફિટ કરીને રાખજો કે જો માર્કેટ ફરી અહીંથી અહીંયા આવશે 47એ, તો અહીંયાથી બાય ઓન ડીપ જ થઈ શકે. રીઝન એ છે કે માર્કેટ ક્યારેય વન વે નીચે આવે નહીં. અહીંયા આવશે, અહીંયાથી ઉપર જશે અથવા તો આ લેવલ બ્રેક કરશે તો જ અહીંયા જશે, બરાબર? અને પછી જો અહીંયાથી આ રીતે આમ ઉપર જશે, ફરી નીચું આવશે, ફરી ઉપર જશે, ફરી નીચું આવશે, ફરી ઉપર જશે અને આ હાઈ બ્રેક ન થાય અને અહીંયાથી આ લો બ્રેક થાય, બરાબર? અને એનો રિટેસ્ટ આવે અને જો અહીંથી ફોલ આવે ને તો આ એક, આ બે અને આ ત્રણ સ્વિંગ અહીંયાથી આ રીતે આવી શકે. યાદ રાખજો, જ્યારે પણ આ પ્રીમિયમની અંદર આવું થશે ત્યારે આપણે એમ કહીએ ને કે વન વે મુવમેન્ટ <coughs> પુટના પ્રીમિયમમાં એ આ કન્ડિશનમાં આવી શકે. સમજાય છે? તો આપણે એસએલની વાત કરતા હતા કે ધારી લ્યો કે તમે આ 47 ઉપર બાઇંગ કર્યું છે, 47થી આ પ્રીમિયમ 65 પહોંચી ગયું છે. ક્યાં? તો જ્યારે તમે 47ની આજુબાજુ બાઇંગ કર્યું છે ત્યારે તમારો એસએલ 47ની નીચે 10 પોઈન્ટ છે, બરાબર? મતલબ કે 37એ છે. તો હવે અહીંયાથી 15-17 પોઈન્ટ પ્રીમિયમ ઉપર જતું રહ્યું છે, તો ભાઈ 37થી કમસે કમ તમારો એસએલ 44 અથવા તો 45 તો આવવો જ જોઈએ. એક બે પોઈન્ટનો એસએલ દેવો પોસાશે, બાકી હવે પૂરો એસએલ તો દેવાનો થતો નથી, કેમ કે 17 પોઈન્ટ આ છે ને 2 પોઈન્ટ આપણા પ્લસ એસએલના દઈએ તો 19 પોઈન્ટ તો ઓલરેડી આપણે રાખી સ્પેસ રાખ્યો જ છે. જો હવે એ 19 પોઈન્ટ ખાઈ જાય તો માર્કેટ તમને ટ્રેપ કરે છે, ઘણી વખત ખાઈ પણ જશે, તો દઈ દેવાનું, એમાં કોઈ મોટી વાત છે નહીં. પણ પૂરો એસએલ તો પછી બનતો નથી, કેમ કે જે એસએલ તમે રાખ્યો છે એના કરતાં તો વધારે તમને રિવોર્ડ મળે છે, 1:1 તો મળે છે, તમે નથી લેતા, બરાબર? તો આ વસ્તુ સમજજો, તો ભવિષ્યમાં લોસ થવાના ચાન્સીસ બહુ ઓછા રહેશે. હવે આપણે ચર્ચા કરી લઈએ કે ભાઈ કોલના પ્રીમિયમમાં શું થઈ શકે. વીડિયો થોડો લાંબો થશે, પણ આજે થોડી ઈચ્છા હતી નોલેજ આપવાની, એટલા માટે થોડું ટાઈમ જતો રહ્યો. હવે થોડી સ્પીડ રાખશું. પ્રીમિયમ જોઈ લઈએ ભાઈ. જો આ પ્રીમિયમ કેવા છે? મોંઘા છે. કેવા? મોંઘા. હું પર્સનલી આ પ્રીમિયમને આ એરિયામાં જ ઈચ્છું હું 47 અથવા તો 90. જો ફર્સ્ટ 90ની આજુબાજુ આવી જાય અને અહીંયાથી પોઝિટિવ કેન્ડલ બનાવે તો અહીંયાથી 123 અને 163 સુધીના ટાર્ગેટ છે. પણ સારો એવો કોન્ફિડન્સવાળો ટ્રેડ 47થી મળી શકે, યાદ રાખજો. તો અહીંયા થોડું નજર રાખજો. બેઝ છે એનો 9 રૂપિયાનો અને એક સપોર્ટ છે 23 રૂપિયાનો. અહીંયા મળી જાય તો વેલ એન્ડ ગુડ, બરાબર? પણ મળશે નહીં, મને નથી લાગતું કે મળે, બરાબર? તો 191 સુધી નજર રાખજો. જો આ એરિયામાં મળે ને તો આ બધા ટાર્ગેટો ઉપરના મળી શકે. પણ ટાર્ગેટ માટે ફર્સ્ટ ટાર્ગેટ આવ્યો તો એની નીચે 10 પોઈન્ટ એસએલ રાખીને શાંતિથી બેસો. સેકન્ડ ટાર્ગેટ આવ્યો તો ફરી એની નીચે રાખો. આ રીતના ટ્રેલ કરતા જાઓ. આ વાત થઈ કોલની. કોલમાં ટોપ ઉપર બાય હું સલાહ આપતો નથી. 123ની ઉપર ડાયરેક્ટ નીકળે તો મને આ પ્રીમિયમમાં રસ નથી હવે, યાદ રાખજો, બરાબર? બીજું પ્રીમિયમ છે શેનું? તો કે પુટનું 23,100, 23,100નો પીઈ. હવે આ પ્રીમિયમમાં મને કાંઈક આશા છે. આશા એટલા માટે કે આ પ્રીમિયમમાં સ્પેસ ઘણો છે, બરાબર? હવે જો આ પ્રીમિયમ કાલે પોઝિટિવ ઓપન થઈ જાય ને ભાઈ, કેવું પોઝિટિવ, અને ફર્સ્ટ પહેલી કલાકની કેન્ડલ 96 નહીં પણ 100ની ઉપર ક્લોઝ આપે. કોની ઉપર? 100ની ઉપર ક્લોઝ. અને ફરી જો આ પ્રીમિયમ એક કલાક પછી 89એ મળે, 89એ મળે તો 149 અને 194 સુધીના ટાર્ગેટ મળી શકે. 2x fund. આ પોસિબિલિટી છે. આવું થશે જ એવું નહીં કહેતો, પણ આ પ્રીમિયમ 10:15થી લઈ અને 10:30 અથવા તો 10:35 સુધીમાં ઉપર ક્લોઝ આપી આ એરિયામાં અને ફરી જો અહીંયા રિટેસ્ટ મારે તો એક ઓપોર્ચ્યુનિટી આમાં છે. ફર્સ્ટ ટાર્ગેટ 114 અને 114ને બ્રેક કરી દઈને એટલે 114 કોસ્ટ ટુ કોસ્ટ એસએલ મારી દેવાનો અને 149 સુધી રાહ જોવાની, બરાબર? અને 149ની ઉપર નીકળશે તો 194 સુધીના ટાર્ગેટ છે આમાં, બરાબર? અને એનાથી ઉપર જશે તો 250, it's possible, કેમ કે સ્પેસ ડાઉન સાઈડ માટે ઘણો છે, બરાબર? હવે જરા નજર નાખી લઈએ આપણે સેન્સેક્સના બે પ્રીમિયમ ઉપર કે એમાં શું થઈ શકે, બરાબર? તો સેન્સેક્સમાં સૌથી પહેલાં જોઈએ કોલ, 76,500નો કોલ, બરાબર? હવે આ પ્રીમિયમ ભાઈ મોંઘું છે. કેવું છે? મોંઘું. આ પ્રીમિયમ અહીંયા આવે, અહીંયા પોઝિટિવ કેન્ડલ બનાવે તો એક એટેમ્પ આમાં મારી શકાય 229થી 395. પણ આ પ્રીમિયમ જો ઉપર ઓપન થઈ અને અહીંથી બ્રેક કરે તો આઈ એમ not interested, બરાબર? બીજી વાત, આ પ્રીમિયમ જો 113એ આવે તો સોના કરતાં પીરું. 113થી 395 સુધીના ટાર્ગેટ છે, સારા એવા ટાર્ગેટ છે. એની નીચે એક સપોર્ટ છે 43, ત્યાં આવવું તો પોસિબલ દેખાતું નથી, પણ કદાચ આવી જાય અને અહીંયા સપોર્ટ લેતું દેખાય તો અહીંયાથી પણ 229 અહીંયા સુધીના ટાર્ગેટ છે, બરાબર? અને એક બેઝ છે એનો 12 રૂપિયા. જો 12 રૂપિયાથી એક વખત તો I think આ પ્રીમિયમ 43 થવું જોઈએ, કેમ કે આ સ્ટ્રોંગ બેઝ છે. જો મિત્રો 43થી લઈ અને 113 સુધી પણ આવી શકે 12 રૂપિયાથી. ભવિષ્યમાં વોચ રાખજો આ પ્રીમિયમ ઉપર, બરાબર? તો આ તો વાત થઈ કોલની. હવે એક નજર નાખી લઈએ આપણે પુટની. પુટ ઉપર જોઈ લઈએ કે એમાં શું થઈ શકે. તો આમાં પણ એક સારી ઓપોર્ચ્યુનિટી છે. આ પ્રીમિયમ માટે 364ની ઉપર નીકળવું પડે તો પહેલો ટાર્ગેટ 511 છે. પણ હું પર્સનલી એવું ઈચ્છું છું કે આ પ્રીમિયમ આની ઉપર ઓપન એક અહીંયાથી એક ટાર્ગેટ આપે, ફરી પાછું આ એરિયામાં આવે અને પછી અહીંથી બાઉન્સ બેક કરે અને જો 364ને ક્રોસ કરી દે તો આ એસએલ રાખી અને નાનો ટાર્ગેટ ના લેતા, ફર્સ્ટ 511 અને 511 ટપી જાય તો આની નીચે 20-25 પોઈન્ટનો એસએલ રાખીને 677 સુધીનો ટાર્ગેટ લઈ શકાય. આવું બની શકે. ધારી લ્યો કે આ પ્રીમિયમ થોડું ગેપ ઓપન થાય તો એને અહીંયા આવવા દેજો. અહીંયાથી સપોર્ટ લેતું દેખાય અથવા તો અહીંયાથી દેખાય તો એક એટેમ્પ મારી શકાય, પણ સારો એવી ઓપોર્ચ્યુનિટી અહીંયાથી બની શકે 271થી અને 974 સુધીના ટાર્ગેટ છે. હવે એક બીજી વસ્તુ કે માર્કેટની અંદર હાલની કન્ડિશનમાં બે ત્રણ જગ્યાએ ગેપ પેન્ડિંગ છે. જો દેખાય છે, થોડા ધ્યાનથી જોશો ને તો માર્કેટ જે છે ને એ વન વે ગયું છે. કેવું ગયું છે? One way. જો અહીંયા એક ગેપ પેન્ડિંગ છે, ફરી પાછો અહીંયા એક પેન્ડિંગ છે, બરાબર. હવે માર્કેટને આવવાનું છે નીચે. શું કામ નીચે આવવાનું છે? તો કે ભાઈ જે આ <coughs> ગેપ મૂકીને જાય છે, બરાબર, તો એને ત્યાં આવવું પડશે. પણ ક્યારે આવશે એનો કોઈને આઈડિયા નથી. એટલે મગજમાં ગ્રંથિ ન બેસાડી લેતા કે નીચે જ આવશે. આપણે લેવલ ઉપર કામ કરશું, નાનો સ્ટોપલોસ આવે છે આપણો તો કરશું, નહીંતર આખો દિવસ ટ્રેડ ન મળે તો નહીં કરવાનો. બાકી રિસ્ક રિવોર્ડ ખરાબ થાય એવું કોઈ પણ ટ્રેડ પંચ કરવાનો નહીં. ટોપ ઉપર એવી જ કન્ડિશનમાં બાય કરવાનો કે જ્યારે રેન્જનો બ્રેકઆઉટ હોય, બરાબર, અથવા તો market heavy gap up open થયું હોય અને નાનું એવું જ રિટેસ્ટ આવે હોય, હેવી ડેટા હોય, બરાબર, આવી કન્ડિશનમાં. બાકી ટોપ ઉપર કદાચ આજનું બાઇંગ જતું રહે છે તો જવા દો, કેમ કે આ રીતનું માર્કેટ તમે ચેક કરશો તો આખા મહિનાની અંદર 2 દિવસ કે 3 દિવસ હોય છે, બાકીના 18 દિવસ ફર્સ્ટ ટાર્ગેટ જ હોય છે. તો ભાઈ ફર્સ્ટ ટાર્ગેટ અને સેકન્ડ ટાર્ગેટ હોય તો સેકન્ડ ટાર્ગેટ વધીને સેકન્ડ ટાર્ગેટ માર્કેટ આપે છે. તો આ બે ટાર્ગેટ લઈને ઊભા થતા શીખો, જેથી કરી તમે ટૂંકમાં કન્ટિન્યુ રીતે ડેઈલી ગ્રીનમાં ક્લોઝ થાવ. રીઝન એ છે, ગ્રીનમાં ક્લોઝ થવું ને એ તમારી કોન્ફિડન્સ લેવલને હાઈ કરશે. ભલે 500 રૂપિયા ગ્રીનમાં ક્લોઝ થાવ, બરાબર, તો પણ આ જે 500નો જે તમારા ડીમેટની અંદર ઇન્ક્રીઝ થયા છે ને એ તમારો કોન્ફિડન્સ લેવલ હાઈ કરશે. તો આશા રાખું છું કે આજે જે વસ્તુ સમજાઈ છે એનાથી તમે થોડું તમારી ટ્રેડિંગ સેશનની અંદર ઉપયોગ કરશો અને કમસે કમ મારા વીડિયો જે એક મહિનાથી જે મિત્રો જોઈ છે, તો હું એની પાસેથી એટલી અપેક્ષા રાખું છું કે એ કમસે કમ લોસમાં તો ન જ હોવા જોઈએ. પ્રોફિટ ભલે ઓછો થયો હોય પણ લોસમાં હોવા જોઈએ નહીં, બરાબર? કેમ કે આપણે આ વીડિયો માત્ર ને માત્ર આપણા મિત્રોને લોસથી બચાવવા માટે બનાવીએ છીએ, બરાબર? તો અમારું જે આ ગાઈડન્સ છે એ કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જણાવજો. આજે પ્રોફિટ કર્યો છે કે લોસ એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આજનો જે આ વીડિયો છે, આવા ડેઈલી વીડિયો બનાવું, મતલબ કે આવું થોડું થોડું નોલેજ એડ કરું કે નહીં એ કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે 2-4 મિનિટ એક્સ્ટ્રા પણ લેશું, બરાબર? તો આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.